એ હજી 5 વર્ષ પહેલા નાકમાં બડબડિયા થતા હોય અને સિટીમાં જાય ને ત્યાં 5 વર્ષ પછી પાછી આવે ને તો આપણને લાગે આ છે કે બીજી છે તી, એટલો ફેરફાર થઈ જાય લે.
એ હાલો સરપંચ, આ વરસાદનું કાંઈક કરો ને, વાદળા માથેથી વહી જાય છે, વરસતા જ નથી.
પણ એમાં અહીંયા મારું થોડું હાલે.
એ ચૂંટણી ટાણે તો એમ કહેતા હતા કે મારી પોસ્ટ ઠેક ઉપર સુધી છે એમ.
આવાને કોઈ ગધેડાવને સમજાવે. ગુડી, આ ભાજપ વાળા છે ને જેટલું કમળમાં ધ્યાન આપે છે ને એટલું તિરંગામાં ધ્યાન આપે ને એ તો આટલું બધું કમળમાં ધ્યાન ન આપવું પડે. અને આમ જેમ તમે કમળમાં ધ્યાન આપ્યા રાખશો ને તો તમારું કમળ મુરઝાતું જાહે.
એટલે જ કે કમળમાં ધ્યાન આપવાનું બંધ કરો ને તિરંગામાં ધ્યાન આપવાનું ચાલુ કરો.
દેશનું વિચારો, દેશનું, નકરું કમળ કમળ કરો માં. તમે જેને કહો છો ને તમારી જાન ઈ મૂકી દે ને તો તમને નહીં પડે કાંઈ ભાન. અને આવશે બીજે ગામથી જાન, મંડપમાં કે કન્યા પધરાવો સાવધાન, પણ તમે એને માનતા નહીં તમારી જાન. મિત્રો, જિંદગીમાં એટલો અનુભવ કર્યો છે ને કે સામેથી કૂતરું આવતું હોય ને તોય હું વર્તી અગું કે કૂતરું ચાટવા આવે છે કે કવડવા આવે છે. આ વિડીયોમાં મેં કૂતરાની વાત કરી જ નથી. મારા હાથમાં તો પ્રેમની રેખા જ નથી. મારી ઢીંગલી, મને એવું લાગે છે કે નાનો હતો ને ત્યારે જલજીરા ચાટવામાં ભૂસાઈ ગઈ હશે. મને કોઈકે પૂછ્યું તમે ક્યાં રહ્યો છો? મેં કીધું મારી ઓકાતમાં. પછી એને પૂછ્યું ક્યાં સુધી? સામે વાળો જ્યાં સુધી રહે ને ત્યાં સુધી. એ બધાય આપણા છે ને એ તો મગજનો વેમ છે, બાકી કોઈ કોઈનું નથી, એ જ સાચી હકીકત છે. પેલા માણસો ફળ મેકીને દાબેલી ખાય, દાબેલી ખાઈને બીમાર પડે એટલે દવાખાને જાય અને દવાખાને હગાવાલાએ લાવેલા ફળ ખાય અને હગાવાલા બહાર બેઠા બેઠા દાબેલી ખાય. આજ ગોળ ગોળ ફરે છે મિત્રો, બાકી તો મોહ માયા છે. મિત્રો, આપણે લગ્નમાં જતા હોય ને એટલે અહીંયા ઘરવાળા એમ કે જમીન જઈજો હો, જમીન જઈજો, પણ એને કોણ સમજાવે કે અમે જમવા જ આવ્યા છે. આ રંગ બદલતી દુનિયામાં ધીરજ રાખીને બેઠો છું, અમુક પાઘડીઓની મર્યાદા રાખીને બેઠો છું.
ये बड़ी अच्छी बात कही आप।
અત્યારના વૈજ્ઞાનિકો ચંદ્ર ઉપર જવા માંગે છે અને અત્યારના લવરિયાઓ ચંદ્રને આયા પૃથ્વી ઉપર લાવવા માંગે છે.